આપનું શું નામ છે ભાઈ?
સુજલભાઈ પઢિયાર.
ક્યાંથી આવો?
હરિણેશ.
કોડીનારથી આવો. કેટલા રૂપિયા? 1,25,000 રૂપિયા આપો, બાપુને આપો.
કામ થઈ ગયું. તારે બેનું કેટલી છે? બે. પછી તારા બાપની બેનું ફૈબા, ફૂઈ ફૂઈ કાકા મોટા બાની બે. આ કોણ છે? ઘરવાળા, બરોબર. બેટા, તારી નણદુ કેટલી છે? બે નણદુ. તારા ઘરવાળાની ફૂયું અને ભાણેજું 1 લાખ ને કેટલા છે?
25,000.
25,000. તારી બેન, દીકરી, ભાણેજ અને ફૂઈને આપી દેજો બેટા. આપે આઈ માગે ઈ બાય. આ તમારા માટે ધન છે, મારા માટે કાગળ છે. આ 1.25 લાખ રૂપિયા મોકલે, હવા ગણી સ્વીકારી લીધી માણે 100 ને હવાઈ ગણી સ્વીકારી લીધી. હાલે.
બોલ મોગલ માતની.
રૂપિયાનો મુદ્દો બેટા ને ઠાર મારે છે મોગલ. હાલો.